જનતાના પ્રાણના જે પ્રશ્નો છે જેને કહેવાય રોડ રસ્તાના પ્રશ્નો હોય સમસ્યા હોય જે જે કચરો જામનગરની જનતા કચરાની આ સહન કરે છે કચરાના પ્રશ્ન હોય જામનગરની જે મુખ્ય કેનાલ જે પ્રિમોસમની કામગીરી કરવાની હોય ના થઈ હોય એના કારણે આજે તમે જુઓ તેમ કેનાલોમાં ડુંગર ને ડુંગર જેવા થર પડ્યા છે કચરાના ઢગલા પેડા છે એમાં મચ્છરો થાય છે રોગચાળો થવાનો આ સમયમાં રોગચાળો ફાટી નીકળવાનો પણ એના હિસાબે સંભવ રહે છે એક પણ કેનાલોમાં માત્ર ને માત્ર જેને કહેવાય ને કે કાગળ ઉપર બંધ વાઈણે મિલીભગતમાં સ્ટેન્ડિંગ કમિટીના નેજા હેઠળ સ્ટેન્ડિંગ નહીં પણ સેટિંગ કમિટી કહી તોય ઘણીવાર અમે કહી છીએ કે આ સેટિંગ કમિટી છે સેટિંગ કમિટીના દરબારમાં મિલીભગતના કામો કરી પાટલા દરવાજેથી ક્યાંક આપલે કરી અને જામનગરની જનતાના જે પૈસા છે જે

અને આખું ભાજપનું ડેલીગેશન રોડ ઉપર જઈને વાહ વાહ કરવા નીકળી ગયું હોય કે આવા સરસ રોડ બનાવી દીધા છે આવા સરસ લાઈટ ત્યાં ડાયવેડને રંગ કરી દીધા છે આજે રોડની રૂબરૂ મુલાકાત મીડિયા સાથે કહું છું કે અમારી સાથે આવે અને જામનગરની જનતાનો જે હાલ છે જે રોડનો હાલ છે પંચોટીનો રોડ હોય સાધનાનો રોડ હોય સત્યમનો રોડ હોય કે ગાંધીનગર વિસ્તારનો રોડ હોય આજે બે ફાર્મ કાદવ કિચડ અને મસ મોટા ખાડા પડ્યા છે જનતા એમાં પડે છે એને ક્યાંક ને ક્યાંક ચોટ લાગે છે ક્યાંક ને ક્યાંક અકસ્માત થવાનો ભય આ ભારતીય જનતા પાર્ટીના ભાજપના શાસન માં થાય છે ગુલાબી નગરી બદલે ક્યાંક ને જામનગર ને ગંદકી નગરી ભારતીય જનતા પાર્ટીના પદ અધિકારી નો છે જામનગર ની એક પણ જનતાના પ્રશ્ન અમે ક્યારેય ચૂપ નહીં બેસીએ આ અમારું આજે રણસિંગ ફિકાણું છે અમે જે મુદ્દાઓ છે જામનગર ની જનતા ને દર અઠવાડિયામાં આ લોકો સામે આંદોલન કરશે અને જામનગર ની જનતાના જે પૈસા છે એને ક્યાંય વેડફાવાની છે આજે જામનગરની ભારતીય જનતા પાર્ટીના જે પદ અધિકારીઓ છે સત્તાના નશામાં છે હું કહું તો એ લોકોને અમે ગુલાબી કલરની નોટ દેખાડી છે કે તમે ગુલાબી કલરની નોટથી કામ કરશો તો એ પણ અમે અમારા ખીચામાંથી તમને આપવા તૈયાર છીએ જો જામનગરની જનતાનું સારું કામ થતું હોય જામનગરની જનતા બેહસરથી પીડાય છે અને જામનગરની જનતા આવતા સમયમાં આ લોકોને જવાબ આપશે આજે અમે તોરણ બાંધી અને લીલા તોરણ બાંધી અને એ લોકોને હજી ભાન આ ભ્રષ્ટાચાર શાસન છે એ સાબિત કરવા માટે અમે દેખાડ્યું છે કે આ નોટો લેવાનું બંધ કરો અને ભારતીય જનતા પાર્ટીના જે પદ અધિકારીઓ છે જે ખરેખર કહેવાય કે કુંભકરણ નિંદ્રામાં સુતેલા હોય તો સારું કહેવાય પણ જાગૃત છે છતાં પણ આ ખાડા કાન કરી અને ભ્રષ્ટાચાર કરવામાં અત્યારે બેહદ મધમધ છે મધમાખી જેમ એક ફૂલને ચૂસી જાય ને એમ જામનગરની જનતાને આ લોકો ચૂસી ગયા છે